માતાજીની જય હિન્દ મિત્રો, મારા આજની બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જઈ શકો છો પાર્થભાઈ અમે બે જાય છીએ દુકાને, કેમ કે ઘરેથી મોકલો એને નહીં કરીને તો વારો કાઢી નાખવાના, લાકડી કટકા પટકા થઈ જાય, આપણા થઈ જાય લાકડી છે ને આપણા બે એટલે હવે છકા ચોકા મને મારે.
હા હા, પછી બેટ લેવે. હા,
તો પેલા આપણે કામ કરવું જોઈએ ઘરનું. તો ચાલો બે.
પછી રમવાનું દળ બે
હા મિત્રો, જોઈ શકો છો હું પાર્થભાઈ બે દુકાન બાજુ પૂગી ગયા છીએ.
જાય છે. બે છોકરા આવે છે, એ ભાઈ છે અમે.
પછી એમાં તારે શું કામ છે એ તો ક્યાં?
હે ઈ થાય કામ હોય
મિત્રો જોઈ શકો છો આપણે દુકાને પૂગી ગયા છીએ. તો આપણે પેલા લઈ લઈએ. તો જોઈ શકો છો ઓલા પિયુષભાઈ બેઠા છે દુકાનની અંદર. જોઈ શકો છો દુકાને આપણે લઈ છીએ, પાર્થભાઈ જોઈ શકો છો. મિત્રો જોઈ શકો છો આપણે લઈ લીધું છે.
કેવાથી સબસ્ક્રાઇબ હો.
તો પેલા આપણે જવું જોઈએ ઘરે દેવાના, કરે સાલા વાટ નહીં રહે આપણી.
હવે જોલા બે અંશુ ઊભો હે. હા,
તો જઈએ ટણ. તો મિત્રો જવું જોઈએ. મેં પાર્થભાઈ બે શરત લગાડીએ કે કોણ પેલા પૂગ્યા. તો આપણે જ પેલા પૂછ્યું, પૂગી ગયા, આપણે પેલા પૂગી ગયા. તો ચલો મિત્રો થઈ ગઈ છે.
એમ તો
તો મિત્રો આ જોઈ શકો છો હંસભાઈ ઘરે ચડ્ડા પહેરવાની વસ્તુ છે. હંસભાઈ બજારમાં નથી, કોકની બેનું દીકરીઓ નીકળતી હોય.
નવરો લેંગો ધોયો છે મિત્રો.
પણ હું પણ હવે કઈ સડા પહેરવાના જોવો તો મિત્રો, જોવો તો હે સડા બધા કઈ ઘરે પહેરવાની જરૂર છે કા ભાઈ?
આમ રહી જાય છે બધી. હા
બેહવા કા આવ્યો નહીં બહાર રે માર હા ગઈ ગઈ કરીએ
બસ રેવા દે, રેવા દો, ખાલી બે આવ્યો, રેવા દે.
એટલે મારા પગ દુખે બોલ તો હું ન રમું.
નહીં મિત્ર. હા
હા, મારો આંધળો દુખે. અમે બે કેવા ફટતા હતા સાયકલમાં
હા અરે ભાઈ રમવું છે ભાઈ.
ઢાલી દીધી. હા ભાઈ, રમવું તો પડશે.
પેલા ભાઈ એક ઇનિક રહી જાય ભાઈ, ગોલું ગોલું
હા હાલે ભાઈ, પછી ટીપો આવી જતો.
શું થયું?
માલ માલ હે માલ.
તો મિત્રો કાંઈ હતું નહીં, ખોટા ખોટા જો ફાકાડીના હતા. તો ચાલો આપણે પાછું રમવા.
આ બધા ફાટોરી હે, બધા બધા ફાટોરી.
હા ફાકો ફાકોરીને જ પડ્યા. આવો આવો.
હા હે, એ જો નાના છોકરા વાળા રમે હે, પછી મોટા ભાઈ અમારે ભેગો રમશે. ઈ
હા તો તો આપણે ગઈતા થઈ જાઉં. મિત્રો જોઈ શકો છો એક આ હે ને સડા ઘરમાં પહેરવાની વસ્તુ હે ને, એના કાંઈ ને ગમે ત્યારે હે ને એને હે ને રમવું જ ન હોય દર ખેલા.
એ એ ભાઈ ફીફી ઉડાય છે. હા, આઈ જો દૂધ હોય તું તારો હદો જો બધું જો.
હા રેવા દે. તો હાલે અંશુ હાલે. હું ઉલારો
આ દીપા માઇક ગમે હતું.
આ એમને આમ ઉલે નહીં, એમને ઉલે.
હા માઇક હાલ હું માઇક ગમે હાલ લીસવા મારું
હા, અમાર ફબુ.
હું બેડું
હાલો લીસુ,
લીસો. હાલ હું લેવું હે બોલિંગ લઈ લે.
બોલિંગ.
હાલ રાય હાલ.
તો ચાલો બોલિંગ લીધી છે. હા બાબા
હાલો ભાઈ, હું તો છેલ્લે ઉતરવા વાળો છું.
અમે હું પાસ તાર રમવા નથી ને. તો ચલો મિત્રો જોઈ શકો છો બાદભાઈએ દડો ઘા કરી દીધો, બાવરિયાના બાવરિયામાં ખલવાઈ ગયો છે. તો જોઈ શકો છો આપણે પેલા જવું જશે, કેમ કે દડો કાઢવો તો બહુ વહમો છે લાગે છે, હું મને કાઢવો જોઈએ. તો ચાલો કાઢીએ.
આ એ બાજુ દીપા, એ બાજુ જ નાખો. હા ભાઈ, એ બાજુ. મિત્રો, જોઈ શકો છો, ઇસ ધોરે ટી શર્ટ નહીં, ਇਸ બાજુ નાખ્યો હે.
હમ
ન મળે ભાઈ, લીલો લીલો જ હતો દડો.
લીલો નતો, બ્લુ હતો ને,
લા મન તો નતો, લીલો હતો યાર.
બ્લુ હતો.
હોય મળે તો ઠીક હે.
અંદર ચડી ગયો ભાઈ.
હા, અહીંયા ઠેઠ વહી ગયો છે, અહીંયા ઠેઠ અંદર.
અહીંયા
હા, નથી યાર, રેવા દે દીપા, હજુ કહું.
હાલ આવા દો.
તો મિત્રો, દીપકભાઈને દેખાઈ ગયો છે, આ બાજુ ક્યાંક જ છે. તો મિત્રો, કેમ કેમેરામાં નહીં દેખાય છે?
તને કીધું કોઈ તો રેવા દે, રેવા દે.
જોજો આમાં કોઈ.
હવે મસ્ત થઈ ગયો મને યાર.
તો મિત્રો, આપણા હંસભાઈને કઈ કહી દેજો કોમેન્ટમાં હો, બે શબ્દ.
દેવલા હરી કર ભાઈ, મેં આ મીડિયામાં મેં જોયું તું જ હરી કરો છો. પછી મને કે મિત્રો, હંસભાઈ એને અમારા ખોટા નામ દીધા ને અમને કેટલી વખત સંજવાડા હો. એક દી તો એવું કીધું કે અમે એને માર્યો અને દાંતમાંથી લોહી કાઢી નાખ્યા.
પેટમાં પકડી પાથુભાઈ પે.
મોટું જોવો તો, મોટું જોવો તો.
એ મોટું ને પિંટી પિંટી આ પૈકરો બે બાજુ હાથ નાખી તો હું તો હીર પેટમાં પાટું માર્યું ને મોઢામાં માર્યો મૂકો
હા હા હા, હાજુ ભાઈ નતું ને એવું કે હતું,
હતું.
તારું નામ એ.
એવું બધું માર્યું હતું. મિત્રો, અમે હરી નથી કરતા, નકર રોવા માંડ છે ને તો મારું નામ આવી છે. તો ચાલો મિત્રો, દડો મળી ગયો છે.
હા,
તો મિત્રો મિત્રો આપણા કેટલા થર્ટી સબસ્ક્રાઇબ થઈ ગયા હો?
છત્રીસ ના સાડત્રીસ થઈ ગયા છે. મિત્રો, લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમારી દયાથી અમે આગળ વધશું અને અમારા બ્લોગ અમે મૂક્યા રહીશું. તમે સપોર્ટ કરજો.
પછી તમને નવા નવા વિડિયા જોઈશે જોવા.
જય છે. જોઈ શકો છો, બધા આઉટ થઈ ગયા છે. અંશુભાઈ આઉટ થઈ ગયા, પાથુભાઈ આઉટ થઈ ગયા. આપણે તો એક ગેમમાં, એટલે ગેમમાં હો, ગેમ નહીં.
આ રોમ તો રમતો તો અમિત્યાની વાડીમાં તો બોલી નથી આવતો.
હું
હમણાં અમિત્યા હતો તો એ તો રમતો હતો.
મિત્રો, જોઈ શકો છો દીવલા બાપુની અને અમારા કેવા કેવા દીવલા બાપુની, કેવા કેવા નામ કેવું ભાઈ તારું? જડી જડી સરકાર હો, આવો થઈ ગયો છે.
આ જડ્ડુ, આ નામ જડ્ડુ છે હો.
હે હા, એનો ભાઈ છે.
ઓલા જડેજા નથી ક્રિકેટ મેન નામ એટલે જડ્ડુ પાડ્યું. મને
તો મિત્રો, અમે અમારો વિડીયો આને બંધ કરી. તો લાઈક કરજો, ફોલો.
કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો ને બેલ આઇકન ઓલમાં કરજો.
સરકાર કરો ને લાઈન દબાવવાનું ભૂલતા ના.